હું જ્યારે નાનો હતો ત્યારે મારા ક્લાસમાં ડિબ્બુ કરીને એક છોકરો હતો. એ ડિબ્બુ પર મેં એક ગીત લખ્યું હતું. કેવી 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 આ દુનિયા છે કેવી, ડિબ્બુ સાવ ડફોળ, ભણ્યો નથી ભૂગોળ, ના જાણે કે ગોળ ગોળ સફરજન જેવી, એ તો આખો દિવસ જુએ છે ટીવી બસ, એ તો આખો દિવસ જુએ છે ટીવી બસ, બોલે દુનિયા ચોરસ ટેલિવિઝન જેવી. તો મેં એ વખતે ડિબ્બુને ડફોળ કહ્યો હતો, કારણ કે એને ભૂગોળ નહોતી આવડતી, ભૂગોળમાં એ ડબ્બો હતો. પણ વર્ષો પછી હું મોટો થઈ ગયો અને એકવાર ડિબ્બુ મને અચાનક એરપોર્ટ પર મળી ગયો. તો મારી તો આંખો પોળી થઈ ગઈ ડિબ્બુને જોઈને. સુટેડ બુટેડ એકદમ મર્સિડીઝમાંથી ઉતર્યો અને આખું નકશીક તમે જુઓ તો બ્રાન્ડથી ભરેલો. અને મેં કહું, આ ડિબ્બુ મારા ક્લાસનો પેલો ડફોળ? એટલે મેં જઈને પૂછ્યું કે ડિબ્બુ શું કરે છે? મને કહે, શ્યામલ, હું તો જબરજસ્ત બિઝનેસ કરું છું, તું વાત જ ના કર, અને એટલા બધા પૈસા કમાવું છું કે તારી કલ્પનામાં નહીં આવે. ત્યારે આ ડિબ્બુને જોઈને મેં ભૂગોળનું એક બીજું ગીત લખ્યું. એ ગીત હું તમને સંભળાવું. એની ચિંતા છોડ ભલા તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? એની ચિંતા છોડ ભલા તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? તારી પાસે રૂપિયા છે, છો નથી જ્ઞાન ભંડોળ, તને શું ફેર પડે છે? તારી પાસે રૂપિયા છે, છો નથી જ્ઞાન ભંડોળ, તને શું ફેર પડે છે? એની ચિંતા છોડ ભલા તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? ને રોજ સવારે વહેલો ઉઠી નિયમ પ્રમાણે જાય તું ધંધો કરવા માટે, વેકેશનમાં કુટુંબ સાથે જાય છે કન્ડક્ટેડ ટૂરમાં ફરવા માટે. રોજ સવારે વહેલો ઉઠી નિયમ પ્રમાણે જાય તું ધંધો કરવા માટે, વેકેશનમાં કુટુંબ સાથે જાય છે કન્ડક્ટેડ ટૂરમાં ફરવા માટે. તું રાતે ઊંઘે છે ત્યારે અમેરિકા જાગે છે, એમાં તારે શું છે? જુદા દેશની ઘડિયાળોમાં જુદા જુદા વાગે છે, એમાં તારે શું છે? તું રાતે ઊંઘે છે ત્યારે અમેરિકા જાગે છે, એમાં તારે શું છે? જુદા દેશની ઘડિયાળોમાં જુદા જુદા વાગે છે, એમાં તારે શું છે? તારો રસ્તો સીધો, પૃથ્વી ચોરસ હોય કે ગોળ, તને શું ફેર પડે છે? તારો રસ્તો સીધો, પૃથ્વી ચોરસ હોય કે ગોળ, તને શું ફેર પડે છે? એની ચિંતા છોડ ભલા તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? ને નકશામાં આડીને ઊભી લીટીઓ તાણીને તારે શું કરવું છે? ડોડોમા ને એડિસ અબાબા ક્યાં છે એ જાણીને તારે શું કરવું છે? નકશામાં આડીને ઊભી લીટીઓ તાણીને તારે શું કરવું છે? ડોડોમા ને એડિસ અબાબા ક્યાં છે તે જાણીને તારે શું કરવું છે? તારે ફાઇલ બધે આગળ તે જોવાનું છે, નાઇલને વહેવું હોય તો વહેશે, રહેવા માટે તારે ઘરનું ઘર, ઈગ્લુમાં જેને રહેવું હોય તે રહેશે. તારે ફાઇલ વધે આગળ તે જોવાનું છે, નાઇલને વહેવું હોય તો વહેશે. રહેવા માટે તારે ઘરનું ઘર, ઈગ્લુમાં જેને રહેવું હોય તે રહેશે. ટાયફૂન ને ટોર્નેડો, ટાયફૂન ટોર્નેડો તારે માટે તો વંટોળ, તને શું ફેર પડે છે? ટાયફૂન ટોર્નેડો તારે માટે તો વંટોળ, તને શું ફેર પડે છે? એની ચિંતા છોડ ભલા, તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? ને કર્કવૃત ને મકરવૃત્ત ને વિષુવૃત્તના ચક્કરથી તું બચી ગયો છે. ઈશાન, અગ્નિ, નૈઋત્ય ને વાયવ્યની ટક્કરથી તું બચી ગયો છે. કર્કવૃત ને મકરવૃત્ત ને વિષુવૃત્તના ચક્કરથી તું બચી ગયો છે. ઈશાન, અગ્નિ, નૈઋત્ય ને વાયવ્યની ટક્કરથી તું બચી ગયો છે. ઉત્તર ધ્રુવ ઉત્તરમાં, દક્ષિણ ધ્રુવ દક્ષિણમાં, માત્ર એટલું લેતું જાણી. ઉત્તર ધ્રુવ ઉત્તરમાં, દક્ષિણ ધ્રુવ દક્ષિણમાં, માત્ર એટલું લેતું જાણી. બાકી તારે એક્સપોર્ટના ધંધામાંથી કરવાની છે ખૂબ કમાણી. બાકી તારે એક્સપોર્ટના ધંધામાંથી કરવાની છે ખૂબ કમાણી. તારી મંઝિલ એક, દિશાઓ આઠ હોય કે સોળ, તને શું ફેર પડે છે? તારી મંઝિલ એક, દિશાઓ આઠ હોય કે સોળ, તને શું ફેર પડે છે? એની ચિંતા છોડ ભલા, તું ભણ્યો નથી ભૂગોળ, તને શું ફેર પડે છે? તારી પાસે રૂપિયા છે, છો નથી જ્ઞાન ભંડોળ, તને શું ફેર પડે છે?